CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના સંખેડા પંથકમાં શરૂઆતી વરસાદ મુશ્કેલીભરી બની રહ્યો હોય તેમ દેખાઈ આવ્યું છે, કારણ કે સંખેડા તાલુકામાં વરસાદ વરસતા એક સાથે ત્રણ જેટલા મકાનો ધરાશયી થયા છે. જી હા, સંખેડા ગામમાં આવેલ ઝવેરિયા વાગા વિસ્તારમાં ભારે વરસાદના કારણે ત્રણ જેટલા મકાનો છે તે ધરાશયી થયા છે, જેના કારણે મકાનોની નીચે પાર્ક કરવામાં આવેલી કાર પર કાટમાળ પડતા કારને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જી હા, જોકે આ ઘટનામાં કોઈપણ વ્યક્તિ ઈજાગ્રસ્ત કે કોઈપણ વ્યક્તિને જાનહાનિના સમાચાર નથી મળ્યા. સંખેડા તાલુકામાં શરૂઆતી વરસાદ વરસવાની સાથે જ જૂના મકાનો છે તે ત્રણ જેટલા ધરાશયી થયા હતા, જેમાંથી એક મકાન રહેણાંક મકાન હતું અને બે મકાનો છે તે બિન રહેણાંક મકાનો ધરાશયી થયા હતા. આ મકાનો ધરાશયી થતાં મકાનો નીચે પાર્ક કરવામાં આવેલી કાર પર મકાનોનો કાટમાળ પડતા નીચે પાર્ક કરેલી કાર પર પડ્યું હતું, જેના કારણે કારને ભારે નુકસાન થયું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈપણ વ્યક્તિને છે તે જાનહાનિ કે પછી ઈજાગ્રસ્ત જેવી ઘટના સામે નથી આવી, પરંતુ જે કાર કાર માલિક છે તેને મોટા પ્રમાણમાં માલહાનિ થવા પામેલ છે. સંખેડા તાલુકામાં શરૂઆતી વરસાદ જ કહી શકાય કે નુકસાન ભર્યો સાબિત થયો છે.